નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1100થી 1179, ગોંડલમાં 951થી 1221, જુનાગઢમાં 1100થી 1205, જામનગરમાં 1050થી 1199, ધોરાજીમાં 1140થી 1196, મહુવામાં 1150થી 1191, પોરબંદરમાં 900થી 901, જસદણમાં 1100થી 1160, બોટાદમાં 1100થી 1180, વાંકાનેરમાં 1130થી 1184, મોરબીમાં 1057થી 1203, જામખંભાળિયામાં 1030થી 1150, ભચાઉમાં 1200થી 1237, ધ્રોલમાં 1000થી 1161, ડીસામાં 1211થી 1234, ભાંભરમાં 1215થી 1244, વિજાપુરમાં 1205થી 1251, ગોજારિયામાં 1200થી 1231, થરામાં 1210થી 1240, દહેગામમાં 1193થી 1216, દિયોદરમાં 1227થી 1237, કુકરવાડામાં 1190થી 1230, વિરમગામમાં 1203થી 1221, ચાણસ્મા 1212થી 1232, દાહોદમાં 1140થી 1160. મિત્રો, આવું જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.